Vadodaraના ઐતિહાસિક માંડવી ગેટના કાંગરા ખર્યા. મ્યુનિસિપલ કમિશનર અરૂણ બાબુ માંડવીની મુલાકાતે પહોંચ્યા. હેરિટેજ એક્સપર્ટને સાથે રાખી કમિશનરે નિરીક્ષણ કર્યું. 3 દિવસમાં ગેટની કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી. માંડવીની ફરતે ડીજે અને ટ્રાફિક પર પ્રતિબંધની વિચારણા.
છત્રછાયા હેઠળ જ કરીશું. તાત્કાલિક ધોરણે પિલરને સ્ટ્રક્ચર રેસ્ટોરેશન કરવા માટે આપણે એ જ રીતે કરવું પડશે, પણ ઓવરઓલ સ્ટ્રક્ચરનું જે છે એ ટેન્ડર પ્રક્રિયાથી હાથ ધરીશું. પોલીસ કમિશનર સાથે પણ ચર્ચા કરી છે. એમાં અગાઉ અમે લગભગ મહિના 2 મહિના પહેલાં પણ આની ડિસિઝન લેવાના હતા, કારણ કે આમાં સાઉન્ડ પોલ્યુશન અને એક સાઉન્ડ છે, એક એન્વાયરમેન્ટલ પોલ્યુશન છે અને ગાડીઓની મુવમેન્ટનો ઇશ્યુઝ છે. એટલે આના કારણ અને ઓછું કરવા માટે અમે પ્રયત્ન કર્યા હતા. આવનારા દિવસોમાં પોલીસ સાથે સંકલન કરીને આને રેસ્ટ્રિક્ટેડ ઝોનમાં પણ મૂકવામાં આવશે, જેથી કરીને સાઉન્ડ પોલ્યુશનના કારણે જે ડેમેજીસ થઈ રહ્યા છે એને ઓછું કરવા માટે.
અમે તો 6 મહિનાથી જે અમે ફોલોઅપ કરીએ છીએ કે કામ જલ્દી ચાલુ કરો, રાઈટ? હવે આ સિચ્યુએશન છે, જેટલું આપણે ડિલે કરીશું એ જ સિચ્યુએશન સુધરવાની નથી. એટલે હવે એ શું સ્ટેજ પર જશે એ મારાથી કહેવાનું મુશ્કેલ છે, બટ એટલીસ્ટ આપણે એ જ અરજી કરીએ કે જે પણ કરવું છે તરત તાત્કાલિક કામ પતાવો. હજી પણ લેટ નથી થયું.